આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલ
ધરમપુર બીલપુડી એન એમ દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ નવમાં બ્યાસી અને ધોરણ અગિયારમાં ચોસઠ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો, તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. ધરમપુર તાલુકાના બિલપુડી ખાતે આવેલી એન એમ દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, સ્કૂલના ટ્રસ્ટી, આચાર્ય તેમજ ગામના સરપંચ સહિત અનેક લોકોએ હાજરી આપી હતી. શાળામાં નવા પ્રવેશ પામનારા ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને વિવિધ પુસ્તકોનો સેટ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે સરકાર દ્વારા અગાઉ માત્ર પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવની કામગીરી ઉજવણી કરવામાં આવતી હતી, પરંતુ હવે ઉચ્ચતર માધ્યમિક શાળામાં પણ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીની ઉજવણી કરાઈ રહી છે, જે ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી છે. જેથી આદિવાસી ક્ષેત્રના વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે લગાવ વધે અને વિદ્યાર્થીઓ પોતાની ઉચ્ચ કારકિર્દીનું ઘડતર કરી શકે તે માટે સરકાર દ્વારા આયોજન કરવામાં આવેલું આ કાર્ય ખૂબ જ ઉમદા છે તેવું તેમણે જણાવ્યું હતું. તેમણે નાનુભાઈ દેસાઈ દ્વારા ધરમપુરના વિકાસના તેમજ શૈક્ષણિક ક્ષેત્રે કરવામાં આવેલા વિવિધ કાર્યો અંગેની જાણકારી વિદ્યાર્થીઓને આપી હતી, તેમજ નાનુભાઈના સ્વભાવ અંગે પણ તેમણે વિશેષ વાત કરી હતી. તેમણે બાળકોને વાંચન, લેખન અને મનન ત્રણેય પ્રવૃત્તિમાં રસભેર આગળ વધવા જણાવ્યું હતું, જેથી કરીને ભવિષ્યમાં બાળકો પોતે પગભર થઈ ઉચ્ચ શિક્ષણ લાયકાત મેળવી શકે. આજે આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, શાળાના ટ્રસ્ટી નવીનભાઈ, તાલુકા પંચાયતના સભ્ય સુરેશભાઈ, બિલપુડી ગામના સરપંચ ઉમેદભાઈ સહિત શાળાના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો આ પ્રવેશ મહોત્સવ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરીને આજ પર્યંત અત્યારે પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા આ પ્રવેશ મહોત્સવ આખા ગુજરાત રાજ્યમાં છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસ ત્રણ દિવસ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અને એ પ્રવેશ ઉત્સવમાં આજે ગાંધીનગરની જે એર કન્ડિશનમાં એસી ઓફિસમાં બેસેલા અધિકારીઓ પણ, આઈએસ હોય, આઈપીએસ હોય કે સદની અધિકારી હોય, એ બધા જ આજે આખા ગુજરાતમાં ગામે ગામ જઈને બાળકોને પ્રવેશ આપીને શિક્ષણની જ્યોત જગાવવા માટે આખા ગુજરાતમાં આ કાર્યક્રમ સંપન્ન થઈ રહ્યા છે. અમને પણ એક ધારાસભ્ય તરીકે આ પ્રવેશ ઉત્સવમાં જોડાવાનો એક અવસર મળ્યો અને તે નાતે આજે સવારથી શરૂ કરીને કે સવારે વિદ્યા મંદિર શેરીમાળ, પછી તાડપડા વર્ગશાળા અને અત્યારે આ એન એમ દેસાઈ સાર્વજનિક માધ્યમિક શાળા આ બિલપુડી, આ શાળામાં આવવાનું એક મને શાળા પ્રવેશ મહોત્સવ માધ્યમથી મને આવવાનો એક અવસર મળ્યો. અને આ શાળા પ્રવેશ મહોત્સવ આમ પ્રાઇમરી વિભાગમાં જ થતો હતો, પરંતુ આ વર્ષથી આ માધ્યમિક વિભાગમાં પણ આ શાળા પ્રવેશ મહોત્સવનું આયોજન કર્યું એ ખૂબ અત્યંત જરૂરી હતું. અને આ શાળા ખાસ તો સ્વર્ગસ્થ નાનુભાઈ દેસાઈ કે જેઓએ આ ધરમપુરમાં અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી છે, કે એમાં શિક્ષણની સુવિધા હોય કે પછી લોકોને રોજગારી આપવાની હોય, એ સ્વર્ગસ્થ નાનુભાઈ આ જ કેમ્પસમાં રહેતા હતા. અને એ એવા દિવસોમાં એમણે આખું આદિવાસી લોકો સાથેનું સમર્પિત જીવન જીવીને એવો આમ આદિવાસી થઈને રહ્યા. અને આદિવાસી વિસ્તારમાં મને યાદ છે ત્યાં સુધી એમને ભાષણ કરતાં કરતાં ઢળી પડીને એમનો દેહ ત્યાગ કરેલો.